સમગ્ર વિશ્વના કલ્યાણ અર્થે શ્રી વિશ્વશાંતિ મહાકાળી મંદિર ઓસારા દ્વારા 52.5 દિવસના વ્રતનો આવતીકાલથી પ્રારંભ થશે. શ્રી વિશ્વશાંતિ મહાકાળી મંદિર ઓસારા દ્વારા ઈસવીસન 1977ની સાલથી 52.5 દિવસનું વ્રત શરૂ કરવામાં આવ્યું હતું. તે દર વર્ષની જેમ આ વર્ષે પણ 8/8/2025ને શુક્રવાર શ્રાવણ સુદ ચૌદસના રોજ સાંજે 7:30 કલાકે શરૂ કરવામાં આવશે. આ વ્રતની પૂર્ણાહુતિ આસો સુદ આઠમના દિવસે હવન શ્રીફળ હોમી પૂર્ણ કરવામાં આવશે. આ વ્રત દર વર્ષે હજારો ભાવિ ભક્તો કરતા આવ્યા છે અને કરે છે. આ વ્રત આપનું નહીં, આપના દેશનું નહીં, પરંતુ આખાય વિશ્વમાં શાંતિ સ્થપાય તે હેતુથી કરવામાં આવે છે. આ વ્રત કરવા માટે શ્રાવણ સુદ ચૌદસના દિવસે સાંજે 7:30 કલાકે માતાજીનો દીપ પ્રાગટ્ય કળશમાં શ્રીફળ મૂકીને આરતી 52ની કરી 3 કલાકનું મૌન શરૂ કરવામાં આવે છે. આ વ્રત સકળ 52.5 દિવસ સુધી કરવાનું રહે છે. એક ટાણું ભોજન લઈ શકાશે. દિવસ દરમિયાન 3 કલાકનું મૌન પાળવાનું રહેશે તથા વધુ મૌન પાળી શકાશે. આ વ્રતની પૂર્ણાહુતિ આસો સુદ આઠમના દિવસે સાંજે 5:30 કલાકે હવનમાં શ્રીફળ હોમી પૂર્ણ કરવામાં આવે છે.